રવાલિયાના બીજા ખેતરમાં ચાર જેવા વિધર્મીઓનું ટોળું આવી હુમલો કર્યો હતો અને મહિલાઓ અને પુરુષો પોતાના ખેતરમાં કામ કરી રહ્યા હતા ત્યારે વિધર્મીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. હથિયારથી એક વ્યક્તિનો પગમાં ગંભીર ઈજા થઈ હતી, તેને નડિયાદ સિવિલમાં દાખલ કર્યો હતો અને બીજા વ્યક્તિને ફ્રેક્ચર થયું હતું, જ્યારે એક મહિલાને માથામાં ઈજા પહોંચી હતી. જિલ્લા પોલીસ વડા તેમજ કપડવંજ ડીવાયએસપી ઘટના સ્થળે પહોંચ્યા હતા ને પથ્થરમારો કર્યા બાદ ત્યાં બાઇકને પણ વિધર્મીઓ દ્વારા તોડી કઢાયું હતું.
રવાલિયા ગામના અમુક વ્યક્તિઓ જે ઘાસચારા માટે ઘાસ લેવા ગયા હતા અને નિઝામપુરની સીમની અંદર વિધર્મીઓ દ્વારા એમના પર હુમલો કરવામાં આવ્યો છે. એ હુમલાને અમે નિંદનીય ગણીએ છીએ અને આમાં જે પણ ગુનેગારો છે એમને કડકને કડક સજા કરવા માટે હું એસપી સાહેબને રજૂઆત કરું છું. સાથે સાથે આવી ઘટના વારંવાર ના બને એના માટે ગામ લોકો સાથે આવેદનપત્ર અમે આપવાના છીએ અને આવતા વર્ષોની અંદર આ ગામની અંદર તો ક્ષત્રિય સમાજ છે, બીજા કોઈ સમાજ નથી, તો પણ આ વિધર્મીઓ આવે હુમલો કરી ગયા છે. એ ખરેખર આ ક્ષત્રિય સમાજ માટે એક નિંદનીય ગણવામાં આવે છે. આવતા વર્ષોમાં ઘટના ના બને એના માટે અમે પ્રયત્ન કરીશું.
સાહેબ, આપ ઉપલા લેવલ પર રજૂઆત કરશો ખરા?
ઉપલા લેવલે હું એસપી સાહેબને રજૂઆત કરી છે, મેં ફોન કર્યો હતો, વાત થઈ છે અને પોલીસ મોકલી દીધી હતી. એ દરમિયાન ઘટના બની ગઈ હતી અને જે બેને વાગ્યું છે, ફ્રેક્ચર થયું છે, એની પણ અત્યારે ટ્રીટમેન્ટ ચાલુ છે અને જે બી થયું ઘટનાને જે બી લોકો હશે એ તમામને સજા માટે અમે પ્રયત્નો કરીશું.
સરકારને એક જ વિનંતી છે કે આ જ્યારે તહેવારો આવે છે ને, તો પહેલાં પહેલાં તો આપણે હિન્દુઓએ પણ જાગવું જોઈએ અને આ લોકોનો સંપૂર્ણ બહિષ્કાર કરી દેવો જોઈએ. બીજું કે આ લોકો તહેવારમાં વાતાવરણ બગાડવા માટે આ લોકો વિધર્મીઓ હિન્દુ પર હુમલા કરતા હોય છે, જેથી હિન્દુઓ પોતાના ધાર્મિક તહેવાર ના ઉજવે. અત્યારે ગણપતિ મહોત્સવ આવી રહ્યો છે, તમે જુઓ છો, એના કારણે આ વિધર્મીઓ હુમલો કરે છે, જેથી હિન્દુઓ બીકમાં રહે અને એમના તહેવારો ના ઉજવે. પણ એવું ક્યારે નહીં થાય. આ દેશમાં હિન્દુઓ તહેવાર કરશે, કરશે અને કરશે જ.